Orientation is locked. Rotate device back. Orientation is locked. Rotate. Top five. Welcome to chat. Top zero watching. For live.
Hello everyone, જય સ્વામિનારાયણ. હું Dharti vadodariya ફરી આજે તમારી સાથે લાઈવ વાતો કરવા માટે આવી ગઈ છું. સૌ પ્રથમ તો તમને હું આ ચેનલનો પરિચય આપું તો આ ચેનલનું નામ Dharti vadodariya છે, જે તમને ખબર છે, પણ જે લોકો નવા છે એને નહીં ખ્યાલ આવે. તમારે આ ચેનલમાં જો તમે નવા છો, તમને મારી જેમ નવી નવી વાતો જાણવાનો અને કંઈક નવું શીખવાનો શોખ છે, તો તમે જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, શેર કરો. આ ઉપરાંત મારી વેલનેસ કોચ ધરતી નામથી મારું ઇન્સ્ટાગ્રામ પણ ચાલુ છે અને ડેઇલી સત્સંગ નામની મારી ટેલિગ્રામમાં પણ ચેનલ છે. ડેઇલી સત્સંગમાં જે રોજ અથવા તો મને જ્યારે એવું લાગે છે કે આજે કંઈક સારું અને મૂકવા જેવું છે, તો એમાં હું બાપાના અથવા તો બીએપીએસ હરિભક્તોના પ્રસંગો અને વીડિયો શેર કરતી હોઉં છું. હવે આજે મારે તમારી બધાની સાથે અદ્ભુત વાત કરવી છે. નામ મને ખબર છે એટલે મને હસવું આવે છે અને એટલે હું સ્માઇલ કરી રહી છું, પણ તમે જ્યારે નામ સાંભળશો ને ત્યારે તમારી સાથે પણ આવું જ થશે. નવરાત્રિ. નવરાત્રિ એટલે નવ દિવસની રાત્રિ અને નવ રાત્રિ સુધી નવ દુર્ગા માના ગરબા રમીએ. નવરાત્રિ. ગમે એવું માંદું માણસ હોય ને એ પણ નવરાત્રિમાં સાજું થઈ જાય, ખીલી ઉઠે, એટલી સારી એની ઉર્જા હોય છે. અલગ અલગ હોય છે પાસા. પ્રાચીન સમયમાં જે પહેરવેશ હતો એ અત્યારે નહીં હોય. પ્રાચીન સમયમાં જે ગરબા હતા એ અત્યારે નહીં હોય. અલગ અલગ ગરબા અને અલગ અલગ વાતો.
અને એમાં આજે મારે તમને શેર કરવી છે કે અત્યારે નવરાત્રિમાં આપણે શું કરીએ છીએ? સંસ્કૃતિને ભૂલી ગયા? ના, બધાને યાદ છે સંસ્કૃતિ, પણ થોડો ફેરફાર જરૂર થયો છે. પ્રાચીન સમયમાં એવું હતું કે આ રીતે ગરબા ગાવાના, ગાવાવાળા હોય, વાજિંત્રો વગાડવાવાળા હોય અને મસ્ત તાલીના તાલે ગરબા ઝૂમતા હોય. અને હવે મસ્ત સાઉન્ડ સિસ્ટમ હોય, ડીજે હોય અને નાસ્તો પણ રાખ્યો હોય, પાસીસ લીધા હોય ભાઈ, તો પછી વસૂલ તો કરવા પડે ને. એ ટાઈપની ફિલિંગ્સ નહીં? રાસ ગરબી મંડળ, ઘણીવાર નામ સાંભળ્યું હોય કે ચામુંડા ગરબી મંડળ, ખોડિયાર ગરબી મંડળ કાગવડમાં થાય છે. જબરજસ્ત નવરાત્રિ જો જોવી હોય ને તો કાગવડમાં જવાનું. જે લોકો ગયા હશે એને ખબર છે.
Four minutes. Four, live. Finish. But live. Four, three. Top fans. Welcome to li- learn more. Chat. Creator tools. Share. Switch camera. Mute. Disable. Enable. Green screen. More tool. Finish. Live. Five minutes. Four seconds. Two watching now. One likes.
હવે વારે વારે નથી કહેતી, કારણ કે હું ટોકબેકમાં જોઈશ તો જ મને ખબર પડશે કે કેટલા લોકો જોડાયા, કોઈએ કંઈ કમેન્ટ કરી, કોઈએ કંઈ મેસેજ આપ્યો, એ બધું મારે ટોક્સથી જ જોવું પડશે. તો આ એક ડિસ્ટર્બન્સ તમને થોડું પ્રોબ્લેમ કરશે, પણ એના માટે હું માફી ચાહું છું. તો એ રીતે આપણે નવરાત્રિ ઉજવીએ ને, જેમાં પ્રસાદી હોય, વિવિધ ભાતના ફ્રૂટ્સ હોય, મોટા ઓલા પેલા જે ગળિયા કાજુ આવે છે એ હોય, ઝીણા કાજુ હોય, જુદા જુદા આપણા આમ ઘરે જ બનાવેલી મીઠાઈ હોય, પેંડા હોય, આહા મોઢામાં પાણી આવી જાય. કહેવાય પ્રાચીન ગરબી, પણ ઘણા રિવાજો ત્યારે પણ હતા. ખૂબ મજા આવતી હતી ગરબી રમવાની. અને હવે થોડો બદલાવ આવ્યો છે. પછી પ્રાચીન હોય કે અર્વાચીન, મજા તો બંનેમાં આવે છે. આજે તમે પણ તમારી યાદો આ વિડીયોમાં અથવા તો આ પછીથી તમે જ્યારે પણ વિડીયો જોવો છો ને ત્યારે શેર કરજો, બહુ મજા આવશે. નવરાત્રિની ડાયરી ખોલી છે આજે મેં. જોકે વાતચીત ઉપરથી તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આ રીતની વાત આજે થવી જોઈએ. આજે ડિસ્ક્રિપ્શન મૂકતા હું ભૂલી ગઈ છું. લાઈવ પૂરું થાય એટલે હું મૂકી દઈશ, પણ બહુ મજા આવશે ખરેખર. હું જ્યારે નાની હતી ને હોસ્ટેલમાં ભણતા ને ત્યારે મને તો બંને અનુભવ છે. પ્રાચીન ગરબા રમતા અમારું વિશાળ મેદાન હતું, એ મેદાનમાં અમે લોકો બેસીએ, સરસ મજાની શેતરંજી પાથરી હોય, માતાજીનું સ્થાપન કર્યું હોય, ગરબો કર્યો હોય અને મસ્ત મજાનો હાર પહેરાવે, વારા હોય, પ્રસાદીનો હારનો બધાના વારા હોય. હાર પહેરાવાની પણ એક મજા હતી. અને જેમ તમને બધાને એવું થાય છે ને કે પાસીસ લેવા છે તો આખું ગ્રુપ લેશો, કોઈ એક વ્યક્તિ નહીં લ્યો, એમ અમારે પણ એવું જ હતું. અમારા મિત્ર મંડળ સાથે અમને બહુ મજા આવતી. વહેલા વહેલા જમીને ફ્રી થઈ જવાનું અને પછી ત્યાં જતા રહેવાનું, ગાવાની મજા આવે, સાંભળવાની મજા આવે અને છેલ્લે પ્રસાદી લેવાની. આ મજા એક અનોખી હતી. એક ગરબો અમે લોકો ગાતા, મારી મહીસાગરની આરે ઢોલ વાગે છે, વાગે છે, ઢોલ વાગે છે. પછી એક આ ગરબો પણ ગાતા, ખેલ ખેલો રે ભવાની માં જય જય અંબે માં. આવા તો કેટ કેટલા ગરબાઓ અમે ગાતા. પછી એક આ ગરબો પણ ગાતા, આજે પહેલું વહેલું તે માનું નોરતું. પછી એક આ પણ ગાતા, મેં તો કુમકુમ છાંટીને કાગળ મોકલ્યો, રમવા આવો ભવાની મોરી માત આવી, ઝગમગતી નોરતાની નવલી નવરાત. મસ્ત મજાના ગરબા અને આ એક મજા અલગ હતી. જયાધ્યા શક્તિ આરતી ગાય અને છેલ્લે પ્રસાદી લેતા હતા.
સાથે બેસીને એ ખાવાની પણ મજા હતી હો. અને હવે અત્યારનો જે ટ્રેન્ડ છે એમાં પણ અમે અનુભવ કર્યો છે. તમને બધાને પણ એવું થાય ને કે કેવા ચણિયાચોલી પહેરશું, કેવું મેચિંગ કરશું, કેવું સારું લાગશે. અત્યારે તો ઓલમોસ્ટ ખરીદી પૂર્ણ થઈ ગઈ હશે, કંઈક વધ્યું ઘટ્યું લેવા જવાનું હશે એ તમે જતા હશો, બાકી તો બધું પૂરું થઈ ગયું હશે ને. તો એ જ વસ્તુ અમે પણ કરતા. અમારે જ્યારે સાતમ આઠમનું વેકેશન પડતું ત્યારે અમે લોકો ઘરેથી સાડીને ચણિયાચોલી જેને જે પહેરવું છે એ લાવતા હતા. કોઈને સાડી પહેરવાનો શોખ હોય તો એ સાડી પહેરે. હા, પણ જે લોકો ગરબે રમે ને, રાસ રમે ને, એના ચણિયાચોલી એક સરખા હોય. અમે બધા રંગબેરંગી પહેરતા. મને વન પીસનો બહુ જ શોખ હતો. હું વન પીસ પણ પહેરતી, હું સાડી પણ પહેરતી, હું ચણિયાચોલી પણ પહેરતી. નવ દિવસ અલગ અલગ વસ્તુ પહેરતા, બહુ મજા હતી. અમને હોસ્ટેલમાંથી જ બધું પ્રોવાઈડ કરવામાં આવતું, એટલે સાડી પહેરવી હોય તો આપણે ઘરેથી લઈ જવાની, બાકી ચણિયાચોલી તો એ લોકો આપતા જ. બહુ મજા આવતી. અને અમારા જે એક ટીચર, સુપ્રિન્ટેન્ડન્ટ જે કહો તે એક જ હતા, ઉષાબેન ત્રિવેદી. એ એવું માનતા હતા કે તમે પ્રજ્ઞાચક્ષુ છો તો શું થયું, તમને પણ એક બેસ્ટ ગરબીનો અહેસાસ થવો જોઈએ. તમે ક્યાંય જોવા નહીં જઈ શકો, પણ અમે એવું પ્લેટફોર્મ ઊભું કરીએ, અમે એવું વાતાવરણ આપીએ કે તમને એવું ફીલ ન થાય કે અમે કોઈ ગરબી નથી જોઈ. મસ્ત મજાની સાઉન્ડ સિસ્ટમ હોય, મંડપ હોય, સ્ટેજ હોય અને પબ્લિક પણ એટલી જ આવતી, નોર્મલ પબ્લિક. અને પીઝા, પાસ્તા, ઢોસા, દાબેલી, પાણીપુરી જેવી ફાસ્ટફૂડની આઈટમો પણ રાખવામાં આવતી. કોલ્ડ ડ્રિંક્સ પણ હોય, આઈસ્ક્રીમ હોય અને પ્રસાદી તો પાછી અલગ. પાસીસ લઈને જે લોકો અનુભવ કરતા હતા ને એ અમે ફ્રીમાં કરતા હતા. ક્યારે પણ અમને એવું નથી લાગ્યું કે અમે પ્રજ્ઞાચક્ષુ છીએ. ખરેખર હું આજે જે કાંઈ છું ને તમારી સામે, એ મારી હોસ્ટેલના કારણે, ત્યાંના સહયોગીઓના કારણે છું. નવી દુનિયાનો અહેસાસ કરી રહી છું આજે.
Top fans. two watching. twelve minutes. Live. Finish. But live. More tools. Finish. Live. twelve two what top fan. Welcome. Learn more. Chat option. Creator tools. Share. Switch cam. Mute. Disable camera. Button. Double tap to activate.
ખરેખર હું બહુ નસીબદાર છું કે મને હોસ્ટેલમાં અભ્યાસ કરવાનો મોકો મળ્યો. બાકી હું શું જાણતી હોત? દેખાય નહીં તો કઈ વસ્તુ થઈ શકે? સવાલ હોય ને, દરેક પેરેન્ટ્સને સવાલ હોય, એમ મારા પેરેન્ટ્સને પણ સવાલ હતો, પણ આજે એનું સોલ્યુશન મળી ગયું છે અને એટલે જ હું તમારા બધા સાથે વાતો કરી રહી છું. એમના સહયોગથી મારા મમ્મી પપ્પાએ પણ મને ખૂબ સહયોગ આપ્યો છે. ટાઈમે ટાઈમે મળવા આવતા હતા, નાસ્તો મોકલાવતા હતા. મારા અભ્યાસમાં ખાસ કરીને મારું બીએડ જ્યારે થયું, ક્યારેક હું મારી આખી જર્ની શેર કરીશ, અત્યારે પછી વિષયાંતર થઈ જશે તો મજા નહીં આવે. પણ આ રીતે અમે લોકો ખૂબ મજા કરતા હતા. એ કોના કારણે? અમારા ઉષાબેન ત્રિવેદીના કારણે. એવી મજા આવતી હતી, આખું મેદાન ભરચક ભરાઈ ગયું હોય અને તાળીઓનો ગડગડાટ આવે ને ત્યારે એમ થાય કે ઓ, ગડગડાટ સાંભળીએ ને ત્યારે એમ થાય કે ઘણા બધા લોકો છે. અમે પણ અમારી કોલેજ ફ્રેન્ડ્સને બોલાવીએ જે નોર્મલ હોય. અમે કહીએ કે આટલા વાગે અમારી નવરાત્રિ છે, આજે આવજો. નવ દિવસમાંથી એક દિવસ તો એ લોકો આવે છે. આખો દિવસ આમ એવો ઉત્સાહ, આજે આ કરવાનું છે, આ કરવાનું છે, વહેલા વહેલા જમી લેવાનું અને તૈયાર થઈ જવાનું, હું કેવી લાગુ છું, હું કેવી લાગુ છું, હું કેવી લાગુ છું, એમ બધા કરે. જેને જે પહેરવું હોય, કાચની બંગડી પહેરે, મેકઅપ કરે, લિપસ્ટિક કરે, બધું જ, હેરસ્ટાઈલ પણ લે, ઘણું બધું કરે. મારા બહુ પહેલાંના જે વિડીયોઝ છે ને, તમે જે લોકો નવા છો ને એ ચેનલ સબસ્ક્રાઈબ કરો ને ત્યારે બહુ પહેલાંના જે વિડીયો છે ને એમાં ક્યાંક મારો ચણિયાચોલીનો અથવા સાડીનો ફોટોસ મેં એડ કર્યો છે, તમે જોજો. એ મારી પાસે અત્યારે છે નહીં, બાકી તો હું તમને શેર કરત. તો આ રીતે તમે કરી શકો, જોઈ શકો. ક્યારેક શક્ય હશે ને તો હું યુટ્યુબમાં અમારી જ સખીઓનો રાસ પણ ચોક્કસથી શેર કરીશ. તો જરૂરથી તમે પણ તમારા એક્સપિરિયન્સ શેર કરજો, મને ખૂબ મજા આવશે. મને એવું લાગશે કે નહીં, હું એકલી નથી, આ પૂરી દુનિયા મારી છે. ક્યાંક ને ક્યાંક તમને પણ બધા જ અનુભવ થતા હોય, એ શેર કરો અને મજા કરો. સાથે મળીને એકબીજાના અનુભવથી સ્માઇલ તો લઈ શકીએ ને. કોઈ લેટ પહોંચ્યું, કોઈને લેટ પાસીસ મળ્યા, કોઈ તૈયાર થયું હોય, કોઈને કોઈ વ્યક્તિ નવરાત્રિમાં મળ્યું હોય, સાવ અપરિચિત હોય અને પછી એ અત્યારે આપણું પોતાનું બની ગયું હોય એવું પણ બને. કોઈ નવરાત્રિમાં તમને બચાવી લીધા હોય, જેમ કે પેરમાં રહ્યા હોય તો પેર વ્યવસ્થિત હોય તો જામો પડે એવું પણ બન્યું હોય. કાંઈ પણ એક્સપિરિયન્સ હોય તો જરૂરથી તમે શેર કરજો. હા, એક વખત એવું પણ બન્યું હતું કે અમારી હોસ્ટેલમાં નવરાત્રિમાં રેડિયો મિર્ચીવાળા આવ્યા હતા અને મને એમાં પણ પ્રાઇઝ મળ્યું. એ લોકોએ સિમ્પલ સવાલ પૂછ્યો હતો અને એ સવાલનો જવાબ મને આવડી ગયો હતો. એ લોકોએ મિર્ચીમાંથી જ અમે લોકો જે રોજે એ લોકોને સાંભળીએ આરજેસને, બસ એ જ સવાલ કર્યો હતો, લિસન એમ કરીને, લિસન my talks એમ કરીને એવું જ કંઈક હતું. એમાંથી સવાલના જવાબ દેવાના હતા અને પેલા મિર્ચી મુર્ગો આવતું હતું, એનો જવાબ મને આવડી ગયો હતો અને મેં પણ ઇનામ લીધું હતું. મજા જ કંઈક અલગ છે ખરેખર. હવે નવરાત્રિમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, વિચાર તો કરો, આપણી બધાની મજા વરસાદ આવીને બગાડી જશે. જરૂરી નથી કે આપણને ડિસ્ટર્બ કરશે કરશે પણ એનું સમાધાન આપણી પાસે હશે જ. આપણે કહીએ ને સમાધાન, તો તમે પણ આ રીતે તમારા એક્સપિરિયન્સ જરૂરથી શેર કરજો, બહુ મજા આવશે. કમેન્ટ બોક્સમાં લખજો અથવા તો વેલનેસ કોચ ધરતી નામનું જે મારું ઇન્સ્ટાગ્રામનું પેજ છે એમાં લખજો, તમને જેમાં સારું લાગે એમાં લખજો. પણ આજે ખરેખર નવરાત્રિની યાદો તાજી તો થવી જોઈએ. કેટલાક લોકો ઉપવાસ કરે છે, હજુ કરે છે, પહેલાં પણ કરતા હતા ને હજુ પણ કરે જ છે. કેટલાક લોકો નવ દિવસ સુધી ઘરમાં અખંડ જ્યોત ચાલુ રાખે છે. કેટલાક લોકો આ જ રીતે જમીન પર નીચે સૂવે છે નવ દિવસ સુધી. માતાજીને ઘણો રિસ્પેક્ટ આપે છે. અત્યારના ગરબામાં પણ ફેર પડી ગયો છે. અત્યારે કેવા ગરબા હોય ખબર છે? મુને એકલી જાણીને કાન છેડી રે, પછી કહી દઉં જશોદાન કાનમાં, હો પછી કહી દઉં જશોદાન કાનમાં. આવી વાત આવે, કાનોડાની આવે. મારો પાંચ વર્ષનો કાનો ને મારી સાત વર્ષની રાધા, કે જોડી કેમ જામશે રે, કે જોડી બહુ જામશે રે રા. એવા મસ્ત મસ્ત જે ગરબા હોય ને એ હોય. પણ મને તો બે ગમતા, પ્રાચીન અને અર્વાચીન. હજુ પણ આકાશવાણી રાજકોટ પર સવા છ થી સાડા છ ગરબા તો આવે જ છે દર વર્ષે નવરાત્રિ સુધી.
ચાલો ત્યારે ફરી પાછા ક્યારેક લાઈવ મળીશું, અવારનવાર મળતા રહીશું અને જરૂરથી તમે તમારા એક્સપિરિયન્સ શેર કરજો, તમારી યાદો શેર કરજો, મને ખૂબ મજા આવશે જાણીને. ચાલો સર્વને મારા જય સ્વામિનારાયણ.
Mute microphone. Switch. Share. Create. Chat up. Learn more. Welcome to live chat. Top fans. Zero watching. ninety. Live. Finish. Live. nineteen minutes. Th- live. Finish. Are you sure that you want to stop streaming? Double. OK. But. YouTube. Double tap to activate. Action serve.